આમોદના નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર ખખડધજ રોડથી ઉડતી ધૂળની ડમરી ત્રાસદાયક બનતા સ્થાનિકોએ રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. આમોદ તાલુકા મથક હોય જેથી ગ્રામ્ય વિસ્તારના લોકો સરકારી કામ અર્થે તેમજ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓની ખરીદી માટે આવતા હોય છે. નેશનલ હાઈવે ચોસઠ એ અંકલેશ્વર, દહેજ, વિલાયત, જંબુસર જીઆઈડીસી તેમજ સૌરાષ્ટ્રને જોડતો હાઈવે આમોદ શહેરથી પસાર થાય છે, જેથી પ્રાઇવેટથી લઈને કોમર્શિયલ વાહનો આમોદના મલ્લા તળાવથી મેઇન ચોકડીથી એસટી ડેપો અને પુરસા નવીનગરી સુધીનો હાઈવે અંદાજિત એક કિલોમીટરથી પણ વધારે અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા વેપારીઓ સહિત રહેણાંક વિસ્તારના નગરજનોમાં ખખડધજ હાઈવે ઉપર સતત ચોવીસ કલાક અધધ વાહનોથી ધમધમતા હાઈવે ઉપર ઉડતી ધૂળની ડમરીઓથી સ્થિતિમાં આક્રોશમાં છે. ધૂળની ડમરીઓથી નાના મોટા એક્સિડન્ટ થયાના અનેક બનાવ બની ચૂક્યા છે અને લોકચર્ચા છે. તેમજ હાઈવે ઉપરના વેપારીઓ પોતાની દુકાનોની બહાર કે અંદર વ્યવસ્થિત ખોલીને વેપાર પણ કરી શકતા નથી. તેમજ સ્થાનિક નગરજનોના સ્વાસ્થ્ય સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. સ્થાનિકો સહિત ઉડતી ધૂળની ડમરીઓથી રાહદારીઓના શ્વાસમાં પસાર થઈ અને શરીરમાં પ્રવેશે છે. અનેક પ્રકારના રોગો થવાની પણ સંભાવનાઓની સ્થિતિ રહેલી છે. નેશનલ હાઈવે નંબર ચોસઠ વારંવાર લાખો કરોડોના ખર્ચે નવો બને છે અને થોડાક મહિનાઓમાં તકલાદી સમારકામ થાય છે અને અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરની મિલીભગતથી થયેલા ભ્રષ્ટાચારની ચાડી ખાય છે. અને આમ જાગૃત નાગરિકો એ મુખ્ય લાગતા વળગતા તંત્રને લેખિત અને મૌખિક જાણ કરી હોય અને મીડિયાના માધ્યમથી પણ અનેકો વાર હાઈવેના તકલાદી કામ સંદર્ભે ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ નગરજનોએ કર્યા હોય, તેમ છતાં પણ આ રોડનું સમારકામ થયા પછી મજબૂતીથી એક મહિનો ટકી શકતો નથી. વારંવાર ભ્રષ્ટાચારની ચાડી ખાતો હોય એવો હાઈવેનું નિર્માણ પામે છે. નેશનલ હાઈવે ભ્રષ્ટાચાર મુક્ત બને તે માટે સ્થાનિક નગરજનોએ પોતાનો રોષ મીડિયા સમક્ષ ઠાલવીને ચીમકી ઉચ્ચારી હતી કે વહેલી તકે રોડનું મજબૂતી સાથે ભ્રષ્ટાચાર મુક્ત સમારકામ નહીં થાય તો હાઈવે ઉપર તમામ નગરજનો નીકળીને ચક્કાજામ કરશે તેવી સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
છતાંય પબ્લિક કંટાળી ગઈ. હું અહીંયાનો સ્થાનિક જ છું, રહીશ જ છું, બરાબર છે. અને હું પોતે મરીજ છું. મારું વાલનું ઓપરેશન કરેલું છે. મને આ ડમરી, ધૂળની ડમરીથી એટલી બધી એલર્જી છે કે તમે ના પૂછો વાત. પણ શું કરવાનું, આ કોઈ સાંભળવા વાળું છે નહીં. વારંવાર વારંવાર અરજી કરવાની, વારંવાર લેખિતમાં આપેલું છે, ઘણા લોકોએ એ કરેલું છે, પણ કોઈ સાંભળવા રાજી છે નહીં. અને આ ધૂળની ડમરીથી અમે થાકી ગયેલા છે. અમારા ઘરોમાં પણ એટલું છે કે તમે વાત જ જવા દો.
મારું નામ રફીકભાઈ.
રફીકભાઈ, શું સમસ્યા છે આ રોડની?
આ સમસ્યામાં એવું છે કે આજથી છ મહિનાથી આ રોડ ખલાસ થઈ ગયેલો છે. હું હવે આ દર ઉડી ઉડીને ઘરમાં આવે છે. હું ઘરમાં એટલો ડર છે કે અમે જમવા બેસીએ છીએ તો બી ડર જ મળે છે. હું બીજી વાત છે કે કોઈ સાફ સફાઈ સેજ બી નથી. હું બધી રીતે ગટરો તૂટલી છે, બાળકો અંદર પડી જાય છે, અમારે દોડવું પડે છે કાઢવા માટે. હું પણ સરકાર આનો સંજય લેતી નથી. હું અમારી માંગણી એવી છે કે વહેલા તકે આ રોડ બને. અમે થાકી ગયા છે.
હું કે ઘરો ભરાઈ ગયા છે, અમારા બૈરો બી અમોને ગાળો દે છે. હું
ગઈકાલે જે આ ધૂળની ડમરીથી જે બે જણનું એક્સિડન્ટ થયું, તેમે તમે લોકો ઊભા કર્યા,
હા, એ લોકોને અમે ઊભા કર્યા, હોસ્પિટલ લઈ ગયા એ લોકોને. હું કેમ કે કઈ દેખાતું જ નથી, બાઇક વાળાને બી બિચારાને આંખો આંખો ભરાઈ જાય છે એ લોકોને, તો એના કારણે એક્સિડન્ટ થાય છે.
તો તમે શું મેસેજ આપવા માંગો છો?
હું અમે મેસેજ માંગવા એવું કહેવા માંગીએ છીએ કે જેમ બને એમ વહેલા તકે આ રોડ બને બને સાફ સફાઈ થાય, ગટરો બને. હું એ અમારી માંગણી છે. નહીં બને તો અમે થોડાક ટાઈમની અંદર આ રોડ ખોદી નાખીશું ને આ રોડ બંધ કરવામાં આવશે. હું આખું ફર્યું બહાર આવશે. બે હજાર માણસ છે અહીં, હું એ બે હજાર માણસ બહાર આવશે, રોડ પર આવી જશે.
સાદિકભાઈ પટેલ, નવી નગરીમાં રહું છું. આ ડર જોવા એટલો ડર ઉડે છે કે ઘરોની અંદર જમવામાં બી, થાળીઓમાં બી ડર આવે ને છોકરાઓ બીમાર થઈ જાય છે, એટલો ડર ઉડે છે. આનું કોઈ નિરાકરણ લાવો, નહીં તો આ રોડ બંધ કરવામાં આવશે. હવે અમે નગરીવાળા બહાર નીકળીશું ને આ રોડ બંધ કરાવીશું.
આ રોડ ખોદી નાખવામાં આવશે.
કેટલા સમયથી આ સમસ્યા?
આ છ મહિનાથી આવું ચાલે છે. ડર ખાઈ ખાઈને થાકી ગયા, છાપરાઓ ભરાઈ ગયા, ઘરોની ટાઇલ્સોની ટાઇલ્સો બી કાળી કાળી થઈ ગઈ, જેટલો ડર ઉડે. હમણાં બી જઈને ઝાડુ મારો, ઢગલો ડર નીકળશે. તો આખી રાતમાં કેટલો ડર ઉઠે, લોકોના હુતેલા બી નાકોમાં ડર ભરાઈ જાય, છોકરાઓ બીમાર થઈ જાય.
ગટર તૂટલી છે.
આનું કઈ કરાવવું, સરકારને એનું ધ્યાન રાખવું જોઈએ અને આ કરાવવું જોઈએ.
આ ગટરને લઈને શું કહેશો?
આ ગટરની અંદર છોકરા પડી જાય, નાના નાના છોકરાઓ સ્કૂલ જાય છે, આ ગટર તૂટેલી છે, અંદર છોકરાઓ પડી જાય, કૂતરા પડી જાય, કોઈ જોવા જ નથી આવતું આ બાજુ. આ ડરનું કઈ કરાવો.